Brought to you by Tecno Spark 20 series smartphones.
maharashtraમાં કોણ બાજી મારશે? શું maharashtra આ વખતની લોકસભાની ચૂંટણીમાં કિંગ મેકર સ્ટેટની ભૂમિકા નિભાવશે? શું maharashtra સ્વિંગ સ્ટેટ બનશે? આ તમામ સવાલો ઉઠી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના 5 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. એમ કહી શકાય કે 80% જેટલું મતદાન છે તે થઈ ચૂક્યું છે અને 2 તબક્કાનું મતદાન હજુ બાકી છે. 4 જૂનના રોજ પરિણામ આવશે ત્યારે દરેક જે રાજ્યો છે તેના પ્રમાણે આપણે વાત કરીશું. આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ maharashtraના મુદ્દાને લઈને. maharashtra રાજ્ય છે ત્યાં જે 48 લોકસભા બેઠક આવેલી છે, ત્યારે આ વખતની ચૂંટણીમાં maharashtra કઈ ભૂમિકામાં રહેશે તેના મુદ્દે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. maharashtra રાજ્ય આ વખતની લોકસભાની ચૂંટણીમાં maharashtra છે તેને ખૂબ જ અગત્યનું રાજ્ય માનવામાં આવી રહ્યું છે. સૌથી પહેલાં આપણે 2019ના પરિણામની વાત કરીએ. 2019માં maharashtraમાં જે 48 બેઠક આવેલી છે તેમાંથી NDA ગઠબંધનને 41 બેઠક મળી હતી, યુપીએ ગઠબંધનને 5 બેઠક મળી હતી. તેના બાદ એઆઈએમઆઈએમ છે તે પણ લડી હતી. એક બેઠક એઆઈએમઆઈએમ જીત્યું હતું અને એક બેઠક છે તે અન્યના ફાળે ગઈ હતી. આપણે જણાવી દઈએ કે 2019માં NDA ગઠબંધનમાં જે સરકાર જે બેઠકો મળી હતી 41 બેઠક, તેમાં ભારતીય જનતા પાર્ટી અને shivsena બંનેનું ગઠબંધન હતું, એટલે કે 41 બેઠક ત્યારે મળી હતી. હવે વાત કરીએ આ વખતની લોકસભાની ચૂંટણીમાં કે જ્યારે તમામ પરિબળો છે તે બદલાઈ ગયા છે, સ્થિતિઓ છે તે બદલાઈ ગઈ છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આ વખતની ચૂંટણીમાં INDIA ગઠબંધન છે તેમાં કોણ કેટલી બેઠકો પર લડે છે, અને ત્યારબાદ વાત કરીએ કે NDA ગઠબંધન કે જે shivsenaના બે જૂથ પડી ગયા તેના બાદ કોણ કઈ બેઠક પરથી લડે છે. સૌથી પહેલાં વાત કરીએ INDIA બ્લોકની, તો INDIA બ્લોકમાં જો વાત કરવામાં આવે તો 21 બેઠક પર shivsena છે, જે ઉદ્ધવ જૂથની shivsena છે તે 21 બેઠક પર લડી રહી છે. congress છે તે 17 બેઠક પર maharashtraમાં લડી રહી છે અને NCP, Sharad Pawarના જૂથની NCP છે તે 10 બેઠક પર આ વખતની ચૂંટણીમાં લડી રહી છે. વાત કરવામાં આવે NDA ગઠબંધનથી કોણ મેદાનમાં છે તેની, તો bjp આ વખતે 28 બેઠક પર maharashtraમાં લડી રહી છે, જ્યારે 15 બેઠક કે shivsena લડી રહી છે. શિંદે જૂથનું આ shivsena છે તે 15 બેઠક પર છે. 4 બેઠક પર NCP કે જે ajit pawar જૂથની NCP છે તે લડી રહી છે અને એક બેઠક છે તે આરએસપી પાર્ટી છે તે લડી રહી છે.
હવે વાત કરીએ મહારાષ્ટ્રના રાજકારણની. 2019 અને 2024માં મહારાષ્ટ્રનું રાજકારણ ઘણું બધું બદલાઈ ચૂક્યું છે. મહારાષ્ટ્રમાં જે મહારાષ્ટ્રની મતબેંક ગણાય છે તેમાં રાજકીય રીતે ઘણી ઉથલપાથલ થઈ છે. બે જૂથ છે તે અલગ અલગ પડી ગયા છે, ચાહે NCPની વાત કરવામાં આવે કે પછી shivsenaની વાત કરવામાં આવે. જો કે મહારાષ્ટ્રમાં આ વખતે એમ ફેક્ટર છે તે ખૂબ જ મહત્વનું સાબિત થાય છે. એમ ફેક્ટરમાં સૌથી પહેલાં વાત કરીએ મહિલા મતદાનની. આ વખતની લોકસભાની ચૂંટણીમાં જે પ્રકારે મહારાષ્ટ્રમાં મતદાન થયું છે, આમ તો મતદાન છે તે ઓછું મતદાન થયું છે, તેમ છતાં મહિલાઓનું મતદાન છે તે વધારે થયું છે. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે મહિલાઓનું આ જે મતદાન છે તે ભારતીય જનતા પાર્ટી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજો મુદ્દો જે આવે છે તે છે મુસ્લિમોનું મતદાન. મુસ્લિમો દ્વારા આ વખતની લોકસભાની ચૂંટણીમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મુસ્લિમો એક તરફી મતદાન કરી રહ્યા છે અને મુસ્લિમો તરફથી વધારે મતદાન પણ થયું છે મહારાષ્ટ્રમાં. ન માત્ર એટલું, પરંતુ જે મુસ્લિમો અત્યાર સુધી shivsenaની વિરુદ્ધમાં મતદાન કરતા હતા તે આ વખતે Uddhav thakrey છે તેની તરફેણની જે shivsena છે તેના તરફી મતદાન મુસ્લિમોનું વધ્યું છે, એક તરફ વોટ પડી રહ્યા છે. તો આમ એવું કહી શકાય કે INDIA બ્લોકને મહારાષ્ટ્રમાં તેનો ફાયદો પહોંચી શકે છે. ત્રીજું એમ ફેક્ટરની જો વાત કરવામાં આવે તો તે છે મરાઠા અનામત આંદોલન. આ વખતની જે લોકસભાની ચૂંટણી પહેલાં 2 વર્ષથી છેલ્લા મરાઠાઓનું જે આંદોલન ચાલતું હતું, જેમ ગુજરાતમાં પાટીદારનું અનામત આંદોલન થયું હતું તેમ મરાઠાઓ પણ અનામતની માંગ કરી રહ્યા હતા અને ઓબીસીમાં તેમનો સમાવેશ કરવામાં આવે તેવી વાત કરી રહ્યા હતા અને તેની માંગ સાથે જ તેમણે અનામતનું આંદોલન કર્યું હતું. જો કે આ આંદોલન દરમિયાન તેમના પર જે પ્રકારના લાઠી વરસાવવામાં આવી હતી અને તેના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક એવી પણ વાત છે કે મરાઠાઓ છે તે હાલની જે સરકાર છે તેનાથી નારાજ જોવા મળી રહ્યા છે. આમ આ મરાઠા અનામત આંદોલન છે તેનો પણ મુદ્દો ખૂબ જ અગત્યનો રહ્યો છે અને આ ફેક્ટર પણ આ વખતની લોકસભાની ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં જોવા મળ્યું છે. અને એક એવી પણ ચર્ચા છે કે મરાઠાઓ છે તે આ વખતની લોકસભાની ચૂંટણીમાં આ અનામત આંદોલનના વિરોધમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરી શકે છે. તો આ જે ત્રણ ફેક્ટર છે, એમ ફેક્ટર, તે ખૂબ જ મહત્વના સાબિત થાય છે આ વખતની મહારાષ્ટ્રની લોકસભાની ચૂંટણીમાં. મહારાષ્ટ્રમાં આ વખતે Uddhav thakrey માટે અસ્તિત્વની લડાઈ છે. જે પ્રકારે Uddhav thakrey shivsenaની જો ખાસ વાત કરવામાં આવે તો shivsenaમાં જે પ્રકારે તડા પડ્યા અને eknath shinde દ્વારા જે પ્રકારે આખી shivsena ને પોતાની તરફ લઈ લેવામાં આવી, ચાહે shivsenaનું હેડક્વાર્ટર હોય, shivsenaનું ચૂંટણી ચિહ્ન હોય કે પછી shivsenaનું જે ફંડ હતું, તે દરેક વસ્તુઓ છે તે એકનાથ શિંદેના ફાળે ગઈ છે. માટે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક એવી વાત છે કે આ વખતે uddhav thakrey માટે અસ્તિત્વની લડાઈ છે. uddhav thakrey માટે આ પ્રકારે તે જ બાલા સાહેબના સાચા વારસદાર છે તે સાબિત કરવાની આખી સ્થિતિ છે. સામે પક્ષે વાત કરવામાં આવે sharad pawarની, તો sharad pawar માટે પણ સ્થિતિ ખૂબ જ પડકારજનક છે, કારણ કે sharad pawarની NCP જે છે તે NCPમાં જે પ્રકારે તડા પડ્યા, ajit pawar છે તે પોતાના ધારાસભ્યોને લઈને NDAમાં જોડાઈ ગયા અને આખો જે માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીમાં sharad pawar છે તે INDIA બ્લોક સાથે છે. હવે sharad pawarની સાથે પણ એ જ પ્રકારે shivsenaની જેમ જ દગો થયો છે અને sharad pawar છે તેમની જે બારામતી બેઠક, જે એમ કહી શકાય કે NCPની જ્યાં પકડ ખૂબ જ મજબૂત રહી છે, એ બેઠક પર આ વખતે sharad pawar છે તેમના પુત્રી સુપ્રિયા સુલે છે તે પોતે ઉમેદવાર છે, તો સામે પક્ષે અજીત પવારના પત્ની છે તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. એટલે કે અહીં આ બેઠક જે NCPનો ગઢ રહી છે તે બેઠક પર આ વખતે નણંદ ભાભી વચ્ચે જંગ જોવા મળશે અને જે પ્રકારે shivsenaની સાથે થયું છે તેમજ NCP માટે પણ તેનું ચૂંટણી ચિહ્ન ગયું છે અને ફંડિંગ ગયું છે. આમ આ મુદ્દાને લઈને ભારતીય જનતા INDIA બ્લોક અને સાથે સાથે NDA આ વખતે ખૂબ આમને સામને છે. એટલે જે મતમાં આ વખતે જે ઉથલપાથલ જોવા મળશે maharashtraમાં તે ખૂબ જ તેના પરિણામ ખૂબ જ આશ્ચર્યજનક પણ આવી શકે છે. ત્યારે આ દરેક મુદ્દાઓ ખૂબ જ અગત્યના છે. હવે આ વખતે maharashtraમાં જે પ્રકારે અત્યાર સુધી એવું જોવા મળતું હતું કે shivsena, ભારતીય જનતા પાર્ટી અને congress અને NCP, આ ચાર જે પક્ષો હતા તે જ જોવા મળતા હતા. પરંતુ આ વખતની maharashtraમાં જે પ્રકારે shivsenaમાં બે ભાગ પડ્યા છે, જે પ્રકારે NCPમાં બે ભાગ પડ્યા છે, તેના બાદ આ વખતની લોકસભાની ચૂંટણીમાં મતદારો કઈ તરફ તેમનો ઝુકાવ રહેશે તે ખૂબ જ અગત્યનું રહેશે. અને જે પ્રકારે uddhav thakrey અને sharad pawar છે તે બંને નેતાઓ છે તે લોકો સુધી પોતાના મતદારો છે, પોતાના જે ડેડિકેટેડ વોટ બેંક છે તેના સુધી એ મેસેજ પહોંચાડી રહ્યા છે કે તેમની સાથે ગદ્દારી થઈ છે, તેમની સાથે દગો થયો છે. ત્યારે મરાઠા જે અસ્મિતા છે તે મરાઠા માનુષ છે તે ક્યારેય ગદ્દારીને એક્સેપ્ટ નથી કરતો, સ્વીકાર નથી કરતો અને એનો જવાબ આપે છે. ત્યારે આ દરેક મુદ્દાઓ આ વખતની મહારાષ્ટ્રની લોકસભાની ચૂંટણીમાં જોવા મળ્યા છે. ત્યારે મહારાષ્ટ્રના લોકો, મહારાષ્ટ્રના મતદારો છે તે આ વખતની લોકસભાની ચૂંટણીમાં આ સમગ્ર મુદ્દાઓ જે છે તેને કઈ રીતે લે છે, કઈ પ્રકારે મતદાન કરવામાં આવે છે તે જોવું ખૂબ જ દિલચસ્પ બનશે. સાથે સાથે જો વાત કરવામાં આવે મરાઠા અસ્મિતાની, જે પ્રકારે આપણે વાત કરી તો આ દર વખતે દર લોકસભાની ચૂંટણી હોય કે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણી હોય, બિન મરાઠી જે મુદ્દો છે તે હંમેશા ઉઠતો હોય છે. પરંતુ આ વખતની લોકસભાની ચૂંટણીમાં જો વાત કરવામાં આવે તો આ વખતે બિન મરાઠીનો મુદ્દો છે તે નથી ઉઠ્યો અને ક્યાંક ને ક્યાંક એવું પણ કહી શકાય કે આ વખતની જે પ્રકારે મહારાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીમાં 2019માં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમણે માત્ર 9 લોકસભા માટે 9 રેલીઓ કરી હતી, પરંતુ આ વખતની જો વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી દ્વારા મહારાષ્ટ્રમાં ખુદ તેમના દ્વારા 18 જેટલી રેલીઓ, જનસભાઓ કરવામાં આવી છે. ન માત્ર એટલું જ, પરંતુ પહેલીવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુંબઈ શહેરમાં એક મોટો રોડ શો પણ કર્યો હતો. આમ આ દરેક મુદ્દાઓ છે તે ખૂબ જ મહત્વના સાબિત થઈ જાય છે. આ ઉપરાંત જે એક મહત્વનો મુદ્દો છે તે છે કે અત્યાર સુધી લોકસભાની ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં 3થી 4 તબક્કામાં જ મતદાન થતું હતું. મોટાભાગે 3 તબક્કામાં જ, પણ ક્યારેક 4 તબક્કામાં પણ મતદાન થયું છે. પરંતુ આ વખતે પહેલી વખત maharashtra જેવા જિલ્લામાં પણ 5 તબક્કામાં મતદાન થયું છે. તો આ દરેક મુદ્દાઓ છે તે ખૂબ જ અગત્યના સાબિત થાય છે. હવે જોવાનું એ રહે છે કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં મતદારો છે તે શું કન્ફ્યુઝ રહે છે, કારણ કે આ વખતે મહારાષ્ટ્રમાં જે પ્રકારે અલગ અલગ એક જ પક્ષના અલગ અલગ બે ભાગ પડેલા છે, બે જૂથ પડેલા છે, ત્યારે મતદારો સુધી આ મેસેજ કેટલો કન્વે થયો છે તે ખૂબ જ અગત્યનું રહે છે જોવાનું. હવે જોવાનું એ રહે છે કે મહારાષ્ટ્રમાં આ તમામ સ્થિતિની વચ્ચે આ વખતે મહારાષ્ટ્રની જનતા છે તે કોની તરફ પોતાનો પસંદગીનો કળશ ઢોળે છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને, મહારાષ્ટ્રની રાજનીતિને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.